બનાવવા માટે આપણે આ રીતના મોટા અને એકદમ આ રીતે કડક બટેટા લેવાના છે. જો થોડા કે ઢીલા હશે તો બટેટાની વેફર આપણી બહુ બરાબર નહીં બને. અને હવે આ ટાઈમ હોળી પછીનો એકદમ પરફેક્ટ છે વેફર બનાવવા માટેનો. તો હવે આપણે આને સોલી અને પછી આપણે વેફર પાડી લઈશું. તો એના માટે આપણે પહેલાં સોલી લઈશું. આ રીતે બેલરની મદદથી બધા બટેટા આપણે સોલી લઈશું. આ રીતે આપણે એકદમ ક્લીન બટેટું થશે. જો આ રીતે આપણે સોલી લઈશું અને આ બટેટા હવે આપણે પાણીમાં નાખવાના છે. અને તમને ગોળિયા બટેટા મળે તો એ ગોળિયા બટેટાની પણ વેફર બહુ સરસ બને છે. આ રીતે આપણે બધા બટેટા સોલી લઈશું. ત્યાંથી ઉપર બટેટા સોલી લીધા છે અને આપણે જો આ રીતે પાણીમાં જ નાખેલા છે. હવે આ રીતે ધોઈને આપણે આ રીતે બટેટું લઈ લઈશું. હવે આપણે આની આપણે વેફર પાડી દઈશું. એની માટે આપણે આ લોખંડની શેણી લીધી છે. એને આપણે જો નાનું મોટું કરવા માટે તો મેં અહીંયા એની ચાકી આપેલી છે. તો આ પરફેક્ટ રીતે મેં રાખી અને તૈયાર કરી દીધી છે. હવે આપણે આને પાડી લઈશું. આ રીતે આપણે વેફર પાડી લઈશું. આ રીતે ઉપાડી અને બટેટું મૂકીએ તો આપણું બટેટું કપાતું નથી અને બહુ સરસ વેફર બને છે. અને જો આ રીતે તમે કરવી હોય તો આમ કરીએ ને તો આગળ પાછળ થતાં થોડું બટેટું કપાય છે. એટલે આ રીતે કરશો તો તમારી વેફર બહુ સરસ બનશે. હવે આપણે જો આ થોડોક છેલ્લો ભાગ છે ને એની વેફર બરાબર બનતી નથી અને હાવ નાની નાની બને છે, તો આ આપણે શાકમાં વાપરી દેવાનું છે, એને આપણે નથી સોલવાનું. જો આ રીતે આપણે બહુ સરસ લંબગોળ લંબગોળ બટેટું હતું એટલે લંબગોળ બહુ સરસ આપણી વેફર બની છે. અને મીડિયમ સાઈડ આ રીતે રાખવાની, બહુ પતલી કે બહુ જાડી નથી રાખવાની. બહુ પતલી રાખો તો તરતી વખતે લાલ થઈ જાય છે અને બહુ જાડી રાખો તો મજા નથી આવતી, કડક લાગે છે. તો આ રીતે આપણે મીડિયમ સાઈડની બધી વેફર બનાવી લઈશું. પાડી અને તરત જ પાણીમાં નાખી દેવાની છે. અને જો ડાયરેક્ટ તમને પાણીમાં ફાવે તો પાણીમાં પણ નાખી શકો છો, પણ આ લોખંડની મારા છીણી છે એટલે મેં પાણીમાં નથી રાખી છીણી. બધી વેફર પાડી લીધી છે. જો આ રીતની આપણે મીડિયમથી બધી વેફર બની ગઈ છે. હવે આ પાણીથી આપણે બીજા પાણીમાં લઈ લઈશું. આ રીતે આપણે 3થી 4 પાણીમાં વેફરને ધોવાની છે એટલે બહુ સરસ ઉજરી અને સરસ બને. આ રીતે બધી વેફર બીજા પાણી નાખી દઈશું. આપણે જારીવાળી વેફર પાડવાની છે, તો એની માટે જો એક આ રીતે આપણે એકવાર કરવાનું, એકવાર આ રીતે ફેરવવાનું, એકવાર આ રીતે ફેરવવાનું, આમ ફેરવતું જવાનું આપણે બટેટું અને પાડતું જવાનું, એટલે જારીવાળી બહુ સરસ બને વેફર. અને આ રીતે ઊંચું કરતું રહેવાનું. જો આ રીતે બહુ સરસ જારીવાળી બની ગઈ છે. આ રીતે આપણે બધી વેફર પાડી લઈશું. હવે તમને ઊભા બટેટા મેં શીખવ્યું, આપણે આડા બટેટા તમને વધારે ફાવશે. તો આ રીતે આડું તમને તરત મગજમાં આવી જશે કે એક બાજુ ઊભું ને એક બાજુ આડું, આ રીતે કરવાનું. એટલે આ રીતે જારીવાળી વેફર બહુ સરસ બનશે અને તમને શેણતા પણ સારું ફાવશે. આ રીતે પાડી દઈશું આપણે આખા બટેટાની ગોળ ગોળ ફેરવતા ફેરવતા. આ રીતે આડા બટેટાની આ રીતે મોટી સરસ બને છે.
બીજા પાણીથી ત્રીજા પાણીમાં નાખી દઈશું. એકદમ ક્લીન પાણી થાય ત્યાં સુધી આપણે ધોવાનું છે. હવે આપણે આ ત્રીજા પાણીમાં નાખી દઈશું. પાણીમાં આપણે એકદમ ડૂબડૂબતા હોય એ રીતે રાખવાના છે. જો થોડીક એ વેફર કોળી રહેશે તો એ વેફર ઉપરથી કાળી પડી જશે. વેફર પડી ગઈ છે. હવે જો આ રીતના કટકા બધા વધ્યા છે, તો આટલું બધું તો કંઈ શાક બનાવીએ તો વધારે પડે. તો હવે આપણે આની છીણ પાડી દઈશું. તો એની માટે જો આમાં આમાં જ આપણે છીણ પાડવાની છે. તો આ રીતે લાંબી લાંબી છીણ પાડી દઈશું આપણે. છીણીમાં પાડવી હોય તો પણ પાડી શકાય અને આમાં પાડવી હોય તો પણ પાડી શકાય. હવે આપણે આ છેલ્લો થોડોક ભાગ છે એ આ રીતે આપણે પટ્ટી લઈને પટ્ટીથી આપણે પાડી દઈશું. આ રીતે પતલી પતલી, જો આ રીતની બહુ સરસ એકદમ પતલી અને સરસ છીણ થઈ છે. અને જો વારી વારી પાડી હતી એની આ રીતે સરસ સાઈડમાં ડિઝાઇન પડે છે, કેવી મસ્ત દેખાય છે કાતરી. હવે આપણે આ છીણીમાં પાડીને બતાવીશું તમને. આપણે છીણીમાં પતલી જોતી હોય તો આપણે આ રીતે છીણી પાડવાની. આ રીતે સરસ લાંબી લાંબી પડે છે. હવે આ છેલ્લો ભાગ છે એ આપણે નથી છીણવાનો, કારણ કે આંગળીમાં વાગી જવાની બીક લાગે છે. તો આ રીતે આને પણ આપણે આ રીતે પતલું પતલી ચીપ્સ પાડી લઈશું. જો આની પણ આ રીતે પતલી સરસ બને છે. તો આ રીતે આપણે બધી ચીપ્સ પાડી દઈશું. કાતરી પણ આપણે બીજા ચોખ્ખા પાણી નાખી દઈશું. આ પણ આપણે 2થી 3 પાણી ધોવાની છે. કાતરી બનાવવાની છે. તો આપણે વેફરમાં મોટા બધા બટેટા લઈ લીધા હતા, આ નાના બટેટા બચ્યા છે. તો આમાંથી આપણે કાતરી બનાવીશું. તો એની માટે પહેલાં આપણે બટેટું સોલી લઈશું. આવી રીતે આપણે બધા બટેટા સોલી દઈશું. ચાલો, આ રીતે આપણે બધા બટેટા સોલી અને પાણીમાં રાખી દીધા છે. હવે આપણે છીણ પાડીશું આનું. તો એની માટે આપણે આ છીણી લીધી છે. આ રીતે ઊભું બટેટું રાખવાનું અને આ રીતે પાડવાની, એટલે બહુ સરસ લાંબી લાંબી સીણ પડે. આ રીતે સીધે સીધું જ પાડવાની છે અને આપણે ફેરવવાની નથી. જો આ રીતે લાંબી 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 સરસ સીણ પડી ગઈ છે. આ રીતે આપણે બધી સીણ પાડી દઈશું. હવે એમ થાય કે આટલો કટકોરો છે, વાગવાની બીક લાગે છે, તો આ રીતે આપણે ઊભી પાડીશું એટલે આસાનીથી સરસ પડી જાય છે આ રીતે. ચલો, આપણે 10 કિલો બટેટામાંથી 1થી 1.5 કિલો જેટલી આ છીણ નીકળી છે. આ છીણને તમે થોડીક સુકાય પછી ભાંગી અને પ્લાન્ટમાં પણ નાખી શકો છો. આનાથી પ્લાન્ટ પણ બહુ સરસ થાય છે, કાં તો ગાયને નાખો તો ગાય પણ ખાઈ જાય છે. હવે આપણે વેફરને બાફી લઈશું. જો એકદમ ક્લીન પાણી છે, ચોખ્ખું છેલ્લા ક્લીન પાણી ચોખામાં લઈ અને પછી છેલ્લે આપણે બાફવાની છે. થોડું કે ડોળું પાણી લાગે તો એ વેફર સારી નથી થતી. પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. હવે આપણે આમાં સીધો મીઠું નાખીશું. આપણે જે ફરાળી મીઠું આવે એ મીઠું આપણે લીધું છે.
આપણે 3થી 4 ચમચી મીઠું નાખ્યું છે. હવે આપણે આ વેફર નાખી દઈશું. ઉફરો આવતો તરત હેઠો બેસી જાય. આપણે વેફર નાખીએ એટલે પાણી થોડુંક તરત ઠંડુ થવા માંડે છે. હવે આપણે આ વેફરનો પહેલી વાર આપણે બાફીએ એટલે 5થી 7 મિનિટ લાગશે. પછી આપણે 4થી 5 મિનિટમાં સરસ બફાઈ જશે. જેટલી હમાય એટલી વેફર આપણે પહેલી વારમાં આ રીતે નાખી દેવાની. હવે આપણે આ રીતે મિક્સ કરી લઈશું. ચલો, આપણે બધી વેફર આમાં નાખી દીધી છે, જેટલી હમાય એટલી. અને હવે આપણે એકવાર હલાવી અને પછી આ રીતે ઢાંકણું ઢાંકી દઈશું. અને આપણે ધ્યાન રાખવાનું છે કે ઉભરાઈ ના જાય, ને તો આપણે સકરી બધી ખરાબ થઈ જશે. ચલો, હવે આપણે જોઈ લઈએ. જો, બહુ સરસ થઈ ગઈ છે વેફર. આપણે 5થી 7 મિનિટ જેવું થવા આવ્યું છે. આ રીતે આપણે ચેક કરવાની, એટલે આ તરતથી તૂટી જાય. આ ગરમ છે એટલે, નહીં તો અમે એકવાર જોયું હતું, તૂટી ગઈ, તરત જ તૂટી જતી હતી. તો આપણી વેફર જો બહુ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે આને કાઢી લઈશું. આ રીતે કાણાવાળા વાસણમાં આપણે કાઢી લઈશું. આવી રીતે આપણે બધી વેફર બાફી લઈશું. ચલો, આ રીતે આપણે બધું પાણી નિતારી અને આ રીતે છૂટી છૂટી નાખી દઈશું અને પછી આપણે કોથરી દઈશું. આપણે આ કોટનનું વ્હાઈટ કપડું લીધું છે, તમે પ્લાસ્ટિકમાં લઈ શકો છો, પણ આ કપડામાં જલ્દી સુકાય છે, કારણ કે કપડું પાણી ચૂસી જાય છે એટલે જલ્દી સુકાઈ જાય છે અને પ્લાસ્ટિક જલ્દી અંદરથી વરાળ નથી કાઢી શકતું, એટલે પ્લાસ્ટિકમાં જલ્દી નથી સુકાતી. આ રીતે આપણે બધી વેફર સૂકવી દઈશું. હવે આ કાતરી આપણે બાફી લઈશું. પાણી આપણે ગરમ કરવા મૂકી દીધું છે. પાણી પણ સરસ ઉકળી ગયું છે. હવે આપણે કાતરીને નાખી દઈશું. આપણે આમાં ફરાળી જે સિંધારું મીઠું આવે એ નાખેલું છે, એ તો આપણે સ્વાદ પ્રમાણે જ નાખવાનું હોય. આ રીતે આપણે જેટલી હમાય એટલી કાતરી નાખી દઈશું. કાતરી સરસ બફાઈ ગઈ છે. જો આ રીતે આપણે ચેક કરીએ તો તરત જ ટંગાઈ જાય છે. હવે આપણે આના કાઢી લઈશું. આ રીતે આપણે ચારાની મદદથી કાઢી લઈશું. એટલે બધું પાણી નીતરી જાય પછી આપણે ગળણીમાં નાખી દઈએ. આ રીતે આપણે કાણાવાળી ગળણીમાં નાખી દઈશું એટલે બધું પાણી નીતરી જાય. ચાલો, હવે આપણે આના સૂકવી દઈશું. આપણે આ રીતે બધી વેફર પાડી દીધી છે, જોઈ લો.
વેફર સરસ સુકાઈ ગઈ છે. જો એક જ દિવસમાં સરસ સુકાઈ ગઈ છે. જો તરત જ ભૂકો થઈ જાય છે. આ રીતે સુકાવા દેવાની આપણે. હવે આપણે આ પહેલાં આપણે જારીવાળી જોઈએ, આપણે આ જારી વિનાની જોઈ, એ પણ બહુ સરસ સુકાઈ ગઈ છે. જુઓ, હવે આપણે આનો તરી લઈશું. આમાં આપણે કોઈ ફટકડીનો કે કોઈ ઉપયોગ નહોતો કર્યો, ખાલી મીઠું નાખીને જ આપણે બાફી હતી. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે વેફર તરી લઈશું. જો બહુ સરસ બની ગઈ છે અને બહુ સરસ એકદમ પોચી બની છે. ચાલો, હવે આપણે આ સાદી વેફર જે જારી વિનાની છે એ તરી લઈશું. જો આ પણ બહુ સરસ, જો તરત તરાઈ અને એકદમ વ્હાઈટ સરસ બની છે. તરાઈને તરત ઉપર આવી ગઈ છે અને એકદમ પોચી બની ગઈ છે. તો આ રીતે આપણે બધી વેફર તરી લઈશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, કાતરી તરી લઈશું. આવી રીતે આપણે બધી કાતરી તરી લઈશું. તો કાતરી તરાઈ ગઈ છે. હવે આપણે શિંગદાણા તરી લઈશું અને આપણે સેવડો બનાવવાનો છે. આ રીતે આપણે આગા પાછા શિંગદાણા કરવાના છે એટલે બધી બાજુથી સરસ ફૂટી જાય. આપણે શિંગદાણા તરાઈ ગયા છે. હવે આપણે સેવડામાં નાખી દઈશું. હવે આપણે આ મીઠી લીમડીના પાન લીધા છે, એ પણ આપણે થોડાક તળી લેવાના છે. અને તરત જ તેલમાં નહીં મૂકી દેવાના, નહીં તો છાંટા ઉડી જાય તો આપણે ક્યાંક દાઝી જઈએ. જો સરસ આ પણ તરાઈ ગયા છે. આને પણ આપણે સેવડામાં નાખી દઈશું. હવે આમાં મસાલો કરી દઈશું. તો એના માટે આપણે આમચૂર પાવડર લીધો છે, એ અડધી ચમચી લીધો છે. આપણે આનો છૂટો છૂટો નાખવાનો છે. હવે આપણે આ સંચર પાવડર અને તીખાનો પાવડર બંને મિક્સ કરીને રાખેલો છે, એ આપણે એક ચમચી નાખીશું, અડધી ચમચી સોરી. અને હવે આપણે લાલ મરચું થોડુંક નાખીશું ચપટી, અને દળેલી ખાંડ નાખીશું આપણે એક ચમચી. થોડીક ગાંઠ હશે એટલે આપણે આ રીતે મસળીને નાખીશું. મિક્સ કરી લઈશું બધું. ત્યારે આપણો ચેવડો તૈયાર છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.